જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા નડાબેટ ટુરિઝમ ખાતે આજે જાદુગર મંત્રાનો શો કરવામાં આવ્યો, જે મેં મારી બનાસની અસ્મિતામાં થોડીવાર માટે લાઈવ પણ કરેલો. અહીં બહાર ગામના ઘણા લોકો આવતા હોય છે, બહાર ગામના નહીં, રાજ્યના લોકો, દેશ વિદેશના લોકો. થોડા સમય પહેલાં નડાબેટ ખાતે પતંગ મહોત્સવ યોજાયો હતો, જે પતંગ મહોત્સવની અંદર સત્તાવન જેટલા દેશોના લોકોએ લાભ લીધો હતો અને ચાર જેટલા આપણા ભારતના રાજ્યના લોકો હતા, જેમાં ભવ્ય પતંગ મહોત્સવ એ પણ નડાબેટ ખાતે પણ ઉજવાયો હતો. જ્યારે આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે સવારમાંથી બીએસએફ દ્વારા પરેડ જે પણ કરવામાં આવ્યો અને જે પણ અહીંના જે સાહસિક જવાનો દ્વારા પરેડ જેવા અનેક જે એમના થકી જે પ્રોગ્રામો હતા એ કરવામાં આવ્યા. તે બાદ નડાબેટ ખાતે વિવિધ ટુરિઝમની અંદર જે વિવિધ પ્રકારની જે પેલી ગાડીઓ, ઘોડાઓ, ઊંટ વગેરે લોકોએ લાભ લીધો. આજે મોટી સંખ્યામાં છવ્વીસમી જાન્યુઆરીના લોકો આજે અહીં નડાબેટ ખાતે ઉપસ્થિત રહી અને બીએસએફના જે જવાનો છે એમના પરેડ અને હજી પણ સાંજે પરેડ થશે અને અહીં સાંજ અને સવાર બંને વખત પરેડ બીએસએફના જવાનો દ્વારા કરવામાં આવે છે. અહીંથી ખાલી વીસ કિલોમીટરના અંતરે ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સીમા આવેલી છે અને ભારતીય આંતરરાષ્ટ્રીય સીમા જવા માટે પણ બસોની સગવડ કરવામાં આવી છે, જે બહારથી લોકો આવતા હોય છે અને જે અહીંથી બસમાં બેસે છે. જોકે અમુક ટાઈમે ટ્રાફિકના કારણે પ્રાઇવેટ વાહનો જવા ઉપર મનાઈ લગાવેલી હોય છે. અને આગળ નડેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં લોકો અનેક લોકો દર્શન કરી પોતાની ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આજ રોજ નડાબેટના કોન્ફરન્સ હોલ ખાતે જે એક મેજીક શો કરવામાં આવ્યો હતો, જે મેજીક શો કરવામાં આવ્યો, જે મારી સાથે જોડાઈ રહ્યા છે, જે જાદુગર મંત્રાના નામથી જે એ લોકોને અહીં શો કરી અને બતાવે છે. આવા અનેક કાર્યક્રમોમાં જાદુગર મંત્રા દ્વારા શો કરવામાં આવે છે. તો હું આજે અમારી બનાસની અસ્મિતાના માધ્યમથી આપને જણાવીશ કે એમને શો દરમિયાન કેવું રહે છે, શું લોકોનો કેવો માહોલ રહે છે, લોકોમાં કેવો ઉત્સાહ વધે છે. તો શું તમે ઘણા સમયથી જાદુગર જાદુનો અહીં પ્રોગ્રામો કરતા આવ્યા છો, અનેક વખત તમે પ્રોગ્રામો કર્યા છે, આગામી સમયમાં પણ પ્રોગ્રામો કર્યા છે મેં સાંભળ્યું એ પ્રમાણે. તો આ જે નડાબેટ ટુરિઝમ ખાતે પ્રોગ્રામ કરવામાં આવે, શું અહીં વિદ્યાર્થીઓ બહારના આવતા હોય છે, ઘણા બધા લોકો આવતા હોય છે, તો તમને કેવું લાગે છે હાલ?
નમસ્કાર સર. આમ તો નડાબેટ ટુરિઝમની અંદર ઘણો ટાઈમથી પ્રોગ્રામો આપું છું. અહીંયા વિવિધ સ્કૂલોના અલગ અલગ સિટીઓ અંદરથી, ગામડાઓની અંદરથી વિદ્યાર્થીઓ આવતા હોય છે, સહેલાણીઓ પણ આવતા હોય છે. તો અહીંયા ટુરિઝમ ખાતે અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે. ક્યારેક મેજિક શો, તો ક્યારેક કોઈક અલગ અલગ વિવિધ પ્રકારના કલાકારોને બોલાવવામાં આવે છે.
કોઈ વિદ્યાર્થીઓ પણ કોઈ પરફોર્મન્સ કરતા હોય તો એમને પણ અહીંયા આમંત્રણ આપવામાં આવે છે અને લોકોમાં બહુ જોરદાર ઉત્સાહ જોવા મળે છે. તો બહુ સરસ અહીંયા અમને રિસ્પોન્સ પણ મળે છે. સાથે સાથે અમે અહીંયા મનોરંજન આપી અને પ્રવાસીઓને આકર્ષીએ છીએ અને તેમને મનોરંજન પણ પૂરું પાડીએ છીએ. તો અહીં બહુ સરસ મજા આવે છે. આજે પણ મારા બે શો હતા, જેની અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અને ટુરિસ્ટ મિત્રોએ મારો મેજિક શો જોયો અને બધાને મજા આવી. અને અવારનવાર હું ચેનલના માધ્યમથી દરેક લોકોને વિનંતી કરું છું કે આપ પણ ટુરિઝમ ખાતે પધારો. એક બાજુ ટુરિઝમ અને એક બાજુ આપણા મા નડેશ્વરીનો પણ દર્શનનો લાહવો લ્યો, તો દરેક લોકોને મજા આવે તો એનું સ્થળ છે.
હા, નડાબેટ, ભાભર, આ બાજુ થરાદ, આ બાજુ ભાભર. ભાભરથી ઓગણત્રીસ કિલોમીટર સુઈગામ અને સુઈગામથી તેર તેર કિલોમીટર જલોયા અને પાંચ કિલોમીટર જલોયા છેલ્લું લાસ્ટ ગામ આવે છે. જલોયાથી પછી કોઈ ગામ આવતું નથી. જે પણ જલોયા એ સુઈગામ તાલુકાનું ગામ જલોયા છે. જલોયાની લાસ્ટ પછી રણ આવી જાય છે અને એનાથી આગળ ટુરિઝમ, પહેલું ટુરિઝમ આવે, પછી માતાજીનું મંદિર આવે છે. એક વખત તમે લોકો અવશ્ય મુલાકાત કરો અને ટુરિઝમની અંદર પણ બધી પ્રકારની સેવાઓ ટુરિઝમના લોકો પૂરી પાડે છે અને ફૂલ સિક્યુરિટી ટુરિઝમ દ્વારા પણ હોય છે અને બીએસએફના જવાનો દ્વારા પણ કરવામાં આવે છે. જ્યારે આજે પણ અમે અમારી બનાસની અસ્મિતા ન્યૂઝ ચેનલના માધ્યમથી અમે જાદુગર મંત્રાનો જે શો જોયો, આજે પૂરો દિવસ નિહાળ્યો. આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જે મેજિક શો કરવામાં આવ્યો તે બહુ સરસ લાગ્યો અને આવતા દિવસોની અંદર જ્યારે પણ નડાબેટ આવો, નડાબેટ ટુરિઝમ ખાતે આવો ત્યારે આ મેજિક શો અવશ્ય નિહાળજો.